નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાંસદા તાલુકામાં ચાલતી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિરુદ્ધ વિદ્યાર્થીઓના આક્ષેપ બાદ હ્યુમન રાઇટ્સ એસોસિએશન વિદ્યાર્થીઓની વ્હારે. વાંસદા તાલુકામાં ચાલતી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજોમાં વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવ્યા હતા, પરંતુ વિદ્યાર્થીઓને તે ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત કરવામાં આવ્યા ન હતા, જેને લઈને વિદ્યાર્થીઓ કોલેજ પર અનેક આક્ષેપો કર્યા હતા અને વિદ્યાર્થીઓએ નવસારી જિલ્લા કલેક્ટર સુધી અનેક રજૂઆતો કરી હતી. ત્યારે આ સમગ્ર મામલાને લઈને Human Rights Association for Protection પણ વિદ્યાર્થીઓની વ્હારે આવેલ છે. Human Rights Association for Protection દ્વારા કલેક્ટરને તથા જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તપાસની માંગ કરવામાં આવી હતી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ચાલતી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિરુદ્ધ વિદ્યાર્થીઓએ ગંભીર આક્ષેપ તથા ફરિયાદ કરી છે. ભિનાર ખડકાળા ખાતે ચાલતી Shreeji Institute of Health Science, Rupvel ખાતે રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટ, હનુમાન બારીમાં યશ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટની કાયદેસરની તપાસ જરૂરી બની છે. ત્યારે વિદ્યાર્થીઓના જીએનએમના કોર્સ સમયસર નથી ચાલતા, ગુજરાતીમાં અભ્યાસ તાલીમ આપવામાં આવે છે અને બેંગ્લોર, કર્ણાટકમાં અંગ્રેજીમાં પરીક્ષા લેવામાં આવે છે. બેંગ્લોરની પરીક્ષામાં કોપી કરાવીશું, કોપી કરાવવાના નામ પર વિદ્યાર્થીઓ પાસે 10-10 હજાર રૂપિયા મજબૂરીમાં ભરાવવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ 10,000 રૂપિયા નહીં આપે તો બેંગ્લોર પરીક્ષામાં નથી લઈ જતા. 3 વર્ષ પૂરા થયા હોવા છતાં વિદ્યાર્થીઓના અસલ ડોક્યુમેન્ટ પરત કરવામાં આવતા નથી અને શિષ્યવૃત્તિની રકમ ઉપાડવા વિદ્યાર્થીઓના બેંક ખાતામાં રકમ આવતા વિદ્યાર્થીઓના એકની એક પાસબુક અને ચેક સાઇન કરીને કબજે લઈ લેવામાં આવેલ છે અને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પોતાની મનમાનીથી 50,000થી 70,000 રૂપિયાની ફીની વસૂલાત કરવામાં આવે છે અને વચગાળામાં ભરેલ રકમની રસીદ પણ આપવામાં આવતું નથી. હોસ્ટેલમાં પૂરતી વ્યવસ્થા પણ કરવામાં આવેલ નથી. બેંગ્લોર પરીક્ષા આપવાની રકમ અસલ વસૂલવામાં આવે છે અને નર્સિંગ તાલીમના નામે કમાણીનો વિદ્યાર્થીઓને લૂંટવાનો મોટો ધંધો ચલાવી રહ્યા છે. દલિત આદિવાસી બહેનો પેટે પાટા બાંધે અને પોતાનો ફીસ માટે પૈસા ભેગા કરતા હોય છે અને વિદ્યાર્થીઓએ કોઈ અન્ય અભ્યાસ કરવો હોય તો પણ કરી શકતા નથી, કારણ કે વિદ્યાર્થીઓના અસલ ડોક્યુમેન્ટ સંસ્થાઓ કબજે કરી લીધા છે. 3-4 વર્ષથી વિદ્યાર્થીઓ સંસ્થાની મનમાનીના શિકાર થતા આવ્યા છે. દર વર્ષે નવા વિદ્યાર્થીઓ એડમિશન લીધા બાદ સંસ્થાનો શિકાર બને છે. ગંભીર વંચિત દલિત દીકરીઓ જ્યારે આ સંસ્થામાં પોતાના પેટે પાટે બાંધીને ભણતર કરવા માટે આવે છે, તેવા સમયે આ સંસ્થા દ્વારા તેમના સાથે અન્યાયપૂર્વક અને બળજબરીપૂર્વક મનસ્વી શાસન ચલાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓએ 13 અને 15 જૂને આ અંગે અરજી આપી હતી. જોકે આ અરજીને લઈને કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારે Human Rights Association for Protection Navsari જિલ્લા કલેક્ટરને નવસારી જિલ્લા પોલીસ અધિક્ષકને અરજીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું અને કસૂરવાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Reporter Rameshbhai Mahala, Tahelka News, Dang.
જી, શું નામ છે આપનું?
મારું નામ પટેલ ગુંદની કુમાર રાજેશભાઈ છે. હું ધરમપુરથી આવું છું.
શા માટે તમારે નવસારી કલેક્ટર કચેરી ખાતે આજે આવવું પડ્યું?
અમારે ડોક્યુમેન્ટ માટે, લડત માટે અમે અહીંયા આવ્યા છે.
કયા ડોક્યુમેન્ટ?
અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધા જમા કરી લેવામાં આવેલા છે.
કોના દ્વારા?
અમારે Shreeji Institute of Health Science Khatkada આગળ અમારા પ્રિન્સિપલ લોકોએ અમારા ડોક્યુમેન્ટ ત્યાં જમા કરી લીધેલા છે.
શા માટે?
એ લોકોએ અમને એમ કીધું હતું કે તમારા 15 દિવસ પછી સ્કેન કરીને તમને પાછા રિટર્ન આપવામાં આવશે, પણ અમને રિટર્ન આપવામાં આવ્યા હજુ નથી.
કરિશ્મા પટેલ. હું નવસારીમાં રહું છું, પણ મેં સ્ટડી છે ને રાધાકૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ કોલેજમાં કરી છે, જે વાંસદામાં આવી છે. અમે ત્યાં ફોર્મ ભરેલા, અમને બધું જણાવવામાં આવ્યું કે તમને બેંગ્લોર એક્ઝામમાં આપવા માટે લઈ જવામાં આવશે. અમારા ક્લાસ રેગ્યુલર ચલાવ્યા નથી એમણે, અને જ્યારે એક્ઝામ માટે લઈ ગયા અમને ત્યાં, તો ત્યાં જ ફ્રોડ અમને જે અમારા જે I card ને એવું બધું આવે ને, એ બધું એ લોકોએ જૂઠું આપેલું હતું. અને અમને એક્ઝામમાં બેસાડ્યા ત્યારે ત્યાં ચેકિંગ આવ્યું. એમણે પૂછ્યું કે આ તમારું છે? તો અમે કીધું હા. તો કે આ અમારું વેલિડ નથી અહીંયાનું એમ, તમને કોણે આપ્યું? અમે કીધું અમને સર લોકોએ આપ્યું છે. હોલ ટિકિટ ને એવું બધું ફ્રોડ આપેલી હતી એમ. તો ત્યાં એ લોકો વેલિડ ગણતા નથી, એટલે અમને એક્ઝામમાં બેસાડ્યા નહીં. ના બોલે છે કે હજી આ બધું તમે થોડી વાર વેઇટ કરો. અમને એક્ઝામ નહીં આપવા દીધી, કેટલા કલાક ચાલ્યું ને પછી એ લોકો અંદર અંદર ડિસ્કસ કરીને પછી એક્ઝામ નહીં આપવા દીધી ને અમને મોડે સુધી સવારે 11 વાગ્યાના લઈ ગયેલા ને રાત્રે 8 વાગે મોકલેલા. અંદર બંધ કરી રાખેલા, કોઈ પણ સ્ટુડન્ટને બહાર નીકળવા દેતા નથી. અને અમને ત્યાં પણ એક હોસ્ટેલમાં રાખેલા, ત્યાં પૂરીને રાખ્યા અમને 3-4 દિવસ માટે કે તમારે કોઈએ બી બહાર નીકળવાનું નથી. બોલે છે કે ત્યાં મીડિયા આવી છે, આ આવી છે, તે આવી છે. બધા ગભરાઈ ગયેલા. અમે અમારા પેરેન્ટ્સને બી જણાવી શકીએ એવું નહીં હતું. અને પછી એમણે ચોરી છુપીથી અમને બહાર કાઢ્યા. બસ બહાર મૂકેલી હતી દૂર, બધા અલગ અલગ સ્થળો પર બધા સર ઊભા રહેલા અને ત્યાંથી અમને ચોરી છુપીથી જાણે અમે કંઈ ક્રાઇમ કર્યો હોય એવી રીતે અમને બધાને બહાર કાઢ્યા. પછી અમે કીધું કે સર, અમને એક્ઝામ આપવા દેવાની છે કે શું કરવાનું છે? તો કે બોલે કે એક્ઝામ તો અપાશે, પણ થોડું પ્રોબ્લેમ ચાલતો છે, એટલે તમને જ્યારે પાછી એક્ઝામ આવે એટલે જણાવશું. એક વર્ષ થયું, 2 વર્ષ થયું, પાછું અમને એમને જણાવ્યું કે શું કરવાનું છે, તો બોલે કે તમે તમારી જવાબદારી પર એક્ઝામ માટે જવું હોય તો તમે જાઓ, બરાબર. તો અમે એમ કીધું કે તો અમારે એક્ઝામ કેવી રીતે આપવાની, તમે જવાબદારી નહીં લેતા હોય તો? એટલે અમે એમ કીધું કે તમે અમારા ડોક્યુમેન્ટ પરત કરી દેવો. તો સર લોકો બોલે છે કે તમને ડોક્યુમેન્ટ્સ જોઈતા હોય તો તમે 3 વર્ષની ફી 3થી 4 લાખ રૂપિયા ભરો તો તમને ડોક્યુમેન્ટ્સ અમે જમા કરાવી દઈએ, નહીં તો કોઈને પણ 3 વર્ષ સુધી ડોક્યુમેન્ટ મળશે નહીં. અમે અત્યાર સુધી એમને ફોન કરી કરીને બધી પ્રોસેસ કરીએ છીએ, સરખો જવાબ નથી આપતા છે. અને બરોડામાં ભાવિન સર કરીને રહેતા છે, એ ત્યાંનું બેંગ્લોરનું બધું સાચવે. એમને ફોન કરે તો એ લોકો રૂડલી વાત કરે છે અમારી જોડે. તો અમારે પછી આ વિષય પર શું કરવાનું એમ? અમારું આ ફ્યુચર બગડ્યું છે, 3 વર્ષ બગડ્યા, અમારે શું કરવાનું વિદ્યાર્થીનીએ?
મારું નામ કોકણી દિવ્યાંગીની, હું ઉમરા ગામથી આવી છું. મેં રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટમાં રૂપેલ ગામમાં એડમિશન લીધું હતું, પણ અમારા ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપ્યા નથી. એ લોકોને આપેલા હતા એડમિશન માટે, ત્યાર પછી અમને આપ્યા નથી. અમે ફર્સ્ટ યરની જ્યારે એક્ઝામ આપી ત્યારે એ લોકોએ ડોક્યુમેન્ટ એક્ઝામ આપવા લઈ ગયા ત્યારે એક્ઝામ આપવા નહીં દીધી હતી, એટલે અમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગ્યા પણ અમને આપતા નથી એ લોકો. તો તેના માટે અમારે આગળ પ્રોસેસ કરવાની છે. એ લોકોએ જે 3 વર્ષ અમારા બગાડ્યા તે માટે અમને ન્યાય જોઈએ છે.
3 વર્ષ દરમિયાન કેટલી ફી લીધી તમારી પાસેથી?
અમારા વર્ષની અમારી છે ને 1 લાખ રૂપિયા જેવી એમ છે, પણ અમારે એ લોકોએ 30,000 ભરવા કીધા હતા, પણ ઓફલાઈન સ્કોલરશીપ નહોતી આવી એટલે અમને ઓફલાઈન બી ભરવા કીધી હતી.
એટલે કુલ્લે તમે કેટલા ભરી અત્યાર સુધી?
60-70 ઉપર હશે.
60-70.
હા.
અને કેટલા બાળકો ત્યાં અભ્યાસ કરતા હતા?
અમે એક્સટર્નલમાં એવા તેવા કર્યા હતા ને બધાને, ને બીજા અમે 7થી 8 જ છોકરીઓ ભણવા હતી.
અને બેંગ્લોર જ્યારે એક્ઝામ આપવા માટે ગયા ત્યારે ફી કેટલી, તમે ઉપરના પૈસા જે કેટલા તમારા પાસે માંગણી કરવામાં આવી?
30,000 માંગેલા હતા ને ઉપરાંત હજુ અમને ભાડું 2,000 રૂપિયા જેવા લીધા હતા.